નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Maths nd Englishમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 10.2ની અંદર પ્રશ્ન નંબર 6થી લઈને પ્રશ્ન નંબર 10 સુધીના તમામ દાખલાઓનું સોલ્યુશન કરવાના છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ Maths nd Englishને subscribe ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, આ સુંદર મજાના વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ચાલો સોલ્યુશનની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 6, આપેલી પદાવલીઓનું સાદુરૂપ આપી x બરાબર 2 માટે કિંમત શોધો. જેમાં પહેલો દાખલો x વત્તા 7 વત્તા 4 કૌંસમાં x minus 5. તો આનું પહેલાં આપણે સાદુરૂપ આપી દઈએ તો x વત્તા 7 વત્તા, હવે જુઓ આ આખો કૌંસ છે અને એની સાથે 4 ગુણાયેલા છે, તો 4ને કૌંસની અંદર ગુણીએ તો 4 ગુણ્યા x, તો 4x, ત્યારબાદ પ્લસ માઇનસ માઇનસ 4 પચા 20. હવે ચલવાળા પદો સાથે લાવીએ તો x વત્તા 4x, તો આપણે લખીએ x વત્તા 4x વત્તા 7 ઓછા 20. હવે x વત્તા 4x એટલે થશે 5x, 7 ઓછા 20 જે આપણને મળશે માઇનસ 13. હવે આ સાદુરૂપ આપણે આપી દીધું છે. હવે આપણે લખીશું x બરાબર 2 કિંમત મૂકતા. તો આપણે કિંમત મૂકીએ તો સૌથી પહેલા આ પદ લખી દઈએ 5x minus 13. આની અંદર x બરાબર 2 મૂકીએ તો આ 5 કૌંસમાં 2 ઓછા 13, 5 દુ 10 ઓછા 13, તો 10માંથી 13 જાય તો આપણને મળશે માઇનસ 3. તો આ થઈ ગઈ એની કિંમત અને આ થઈ ગયું એનું સાદુરૂપ. હવે દાખલા નંબર 2 જોઈએ, જેમાં સૌથી પહેલા તમે જોઈ શકો છો આ કૌંસ છે આખો અને એમાં 3 ગુણાયેલા છે, તો 3ને કૌંસની અંદર ગુણીએ તો 3x વત્તા 3 દુ 6 વત્તા 5x ઓછા 7. હવે ચલવાળા પદો સાથે લાવીએ તો 3x વત્તા 5x વત્તા 6 ઓછા 7. હવે 5 વત્તા 3 એટલે કે 8x અને 6 ઓછા 7 એટલે કે માઇનસ 1. હવે આપણે પાછું લખીએ x બરાબર 2 કિંમત. હવે આ પદમાં આપણે x બરાબર 2 કિંમત મૂકી દઈએ તો 8 કૌંસમાં 2 ઓછા 1, 8 દુ 16 ઓછા 1, 16માંથી 1 જાય તો આપણને મળશે 15. તો આ થઈ જશે આની કિંમત. ત્યારબાદ દાખલા નંબર 3નું સોલ્યુશન કરીએ. સૌથી પહેલાં 6x એમના એમ, ત્યારબાદ પ્લસ 5 અંદર ગુણીએ તો 5x ઓછા 5 દુ 10. હવે 6x વત્તા 5x આ થશે 11x અને ઓછા 10 એમના એમ. હવે આપણે અહીં લખીશું x બરાબર 2 કિંમત મૂકતા સૌથી પહેલાં આપણે પદાવલી લખી દઈએ 11x ઓછા 10. એક્સની જગ્યાએ 2 કિંમત મૂકવાની છે તો 11 કૌંસમાં 2 ઓછા 10, 11 દુ 22 ઓછા 10, તો આ જવાબ આપણને મળશે 12. આ થઈ ગઈ આની કિંમત. હવે દાખલા નંબર 4નું સોલ્યુશન કરીએ તો આ 4 અંદર ગુણાશે તો 8x ઓછા 4 વત્તા 3x વત્તા 11, એક્સ વાળા પદ સાથે લાવીએ તો 8x વત્તા 3x વત્તા 11 ઓછા 4, 8x વત્તા 3x જે થશે 11x, 11માંથી 4 બાદ કરીશું તો આપણને મળશે પ્લસ 7. હવે આમાં આપણે કિંમત મૂકીએ તો લખી દઈશું એક્સ બરાબર 2 કિંમત મૂકતા. તો સૌથી પહેલાં આપણે સાદું રૂપ આપીને જે પદાવલી મેળવી તે લખી દઈએ 11x વત્તા 7. હવે એક્સ બરાબર 2 કિંમત મૂકીએ તો 11 કૌંસમાં 2 વત્તા 7, 11 દુ 22 વત્તા 7, તો આ મળશે આપણને 29. તો આ થઈ ગઈ આ પદાવલીની કિંમત. હવે પ્રશ્ન નંબર 7 જોઈએ, જેમાં આપણને કહ્યું છે આપેલી પદાવલીઓનું સાદુરૂપ આપો અને એક્સ બરાબર 3, એ બરાબર -1 અને બી બરાબર -2 લઈ કિંમત શોધો. તો સૌથી પહેલાં સાદુરૂપ આપી દઈએ. તો જુઓ, જે ચલવાળા પદ છે તેને સાથે લાવીએ તો 3x ઓછા એક્સ વત્તા 9 ઓછા 5, તો 3xમાંથી એક એક્સ જાય તો મળશે 2x અને 9માંથી 5 જાય તો મળશે પ્લસ 4. હવે આને આપણે લખી દઈએ એક્સ બરાબર 3, એ બરાબર -1 અને બી બરાબર -2 લેતા. તો સૌથી પહેલાં આપણે ઉપર જે પદ મળ્યું તે લખી દઈએ 2x વત્તા 4. આમાં તો ખાલી એક્સ જ છે તો એક્સની કિંમત કેટલી મૂકીશું? 3. તો 2 કૌંસમાં 3 વત્તા 4, 3 દુ 6 વત્તા 4, તો 6 ને 4 આપણને મળશે 10. ત્યારબાદ બીજો દાખલો જોઈએ, જેમાં જે ચલવાળા પદ છે તેને સાથે સાથે લઈએ તો -8x વત્તા 4x વત્તા 4 વત્તા 2, -8x વત્તા 4x, તો આ થશે -4x અને વત્તા 4 ને 2 6, તો આટલે આવી જશે 6. હવે આમાં તો ખાલી એક્સ જ છે તો આપણે લખીએ એક્સ બરાબર 3 મૂકતા. તો સૌથી પહેલાં આપણે પદાવલી લખી દઈશું -4x વત્તા 6. હવે એક્સ બરાબર 3 મૂકીએ તો -4 કૌંસમાં 3 વત્તા 6, 4 તરી -12 વત્તા 6, -12 વત્તા 6 એટલે આપણને મળશે -6. તો આ થઈ જશે આનો જવાબ.
ત્યારબાદ દાખલા નંબર 3 જોઈએ, જેમાં સૌથી પહેલાં ચલવાળા પદ સાથે લાવીએ તો ત્રણ એ ઓછા આઠ એ વત્તા પાંચ વત્તા એક. હવે ત્રણ એમાંથી આઠ એ જાય તો મળશે માઇનસ પાંચ એ વત્તા પાંચ ને એક છ. હવે અહીં આપણે લખીશું એ બરાબર માઇનસ એક મૂકતા. હવે પદાવલી લખી દઈએ, માઇનસ પાંચ એ વત્તા છ, એની જગ્યાએ માઇનસ એક મૂકીએ તો માઇનસ પાંચ માઇનસ એક વત્તા છ, પાંચ એકા પાંચ અને માઇનસ માઇનસ પ્લસ, તો પાંચ વત્તા છ જે મળશે આપણને 11. ત્યારબાદ ચોથો દાખલો, જેમાં ચલવાળા પદ સાથે લાવીએ તો માઇનસ ત્રણ બી માઇનસ પાંચ બી વત્તા દસ ઓછા ચાર. હવે માઇનસ ત્રણ માઇનસ પાંચ તો માઇનસ આઠ બી વત્તા દસમાંથી ચાર જાય તો છ. હવે આમાં બી આપેલો છે તો આપણે લખીએ બી બરાબર માઇનસ બે મૂકતા. પદાવલી લખી દઈએ, માઇનસ આઠ બી વત્તા છ, બીની જગ્યાએ માઇનસ બે મૂકવાના છે તો માઇનસ આઠ કૌંસમાં માઇનસ બે વત્તા છ, આઠ દુ સોળ અને માઇનસ માઇનસ પ્લસ અને વત્તા છ, જેનો જવાબ આપણને મળશે 22. તો આ થઈ ગઈ આની કિંમત. ત્યારબાદ દાખલા નંબર 5 આપેલો છે, જેમાં એ ચલવાળા બે પદ છે તેને સાથે સાથે લાવીએ તો ટુ એ વત્તા એ ઓછા ટુ બી માઇનસ ચાર માઇનસ પાંચ. હવે આ બે એ વત્તા એક એ જે થશે ત્રણ એ ઓછા ટુ બી માઇનસ ચાર માઇનસ પાંચ જે મળશે માઇનસ નવ. હવે આમાં એ અને બી બંને ચલ આપેલા છે તો આપણે લખીએ એ બરાબર માઇનસ એક અને બી બરાબર માઇનસ બે મૂકતા. હવે ઉપરનું પદ લખી દઈએ, ત્રણ એ ઓછા બે બી ઓછા નવ. હવે આ ત્રણ એમના એમ, એની જગ્યાએ માઇનસ એક ઓછા બે, બીની જગ્યાએ માઇનસ બે ઓછા નવ, ત્રણ એકા માઇનસ ત્રણ માઇનસ માઇનસ પ્લસ બે દુ ચાર અને ઓછા નવ. ચલો ચારમાંથી ત્રણ જાય તો એક ઓછા નવ, જેનો જવાબ આપણને મળશે માઇનસ આઠ. તો આ થઈ ગયો આ દાખલાનો જવાબ. ત્યારબાદ પ્રશ્ન 8, જેમાં પહેલો દાખલો ઝેડ બરાબર 10 હોય તો ઝેડનો ઘન ઓછા ત્રણ કૌંસમાં ઝેડ માઇનસ દસની કિંમત શોધો. તો સૌથી પહેલાં આપણે પદાવલી લખી દીધી છે. આ પદાવલીમાં ઝેડ બરાબર 10 કિંમત મૂકીએ તો દસનો ઘન ઓછા ત્રણ કૌંસમાં દસ ઓછા દસ. હવે દસનો ઘન એટલે કે 1000 થાય, ઓછા ત્રણ, દસ ઓછા દસ એટલે કે જીરો. હવે આ 1000 એમના એમ, હવે ત્રણ ગુણ્યા જીરો તો આ શું થશે? જીરો. તો છેલ્લો જવાબ આપણને મળશે 1000.
ત્યારબાદ દાખલા નંબર 2, પી બરાબર -10 હોય તો પી સ્ક્વેર માઇનસ 2 પી માઇનસ 100ની કિંમત શોધો. તો આપણે પદાવલી લખી દીધી છે, જેમાં પી બરાબર -10 કિંમત મૂકીએ તો અહીં -10 એનો વર્ગ ઓછા 2 -10 અને -100. હવે -10નો વર્ગ જે થશે 100, માઇનસ માઇનસ પ્લસ 2 ગુણ્યા 10 એટલે કે 20 ઓછા 100. તો આ પ્લસ 100 અને માઇનસ 100 કેન્સલ, તો ખાલી શું વધશે? 20, જે થઈ જશે આપણો જવાબ. હવે પ્રશ્ન નંબર 9 જોઈએ, જેમાં આપણને કહ્યું છે એક્સ બરાબર 0 માટે બે એક્સ સ્ક્વેર વત્તા એક્સ માઇનસ એની કિંમત 5 હોય તો એની કિંમત શોધો. તો સૌથી પહેલાં આપણને જે પદાવલી આપેલી છે તેને આપણે પી એક્સ તરીકે લખી દઈએ. તો પી ઓફ એક્સ બરાબર બે એક્સ સ્ક્વેર વત્તા એક્સ માઇનસ એ. હવે આપણને એવું કહ્યું છે કે એક્સ બરાબર 0 માટે આ જે પદાવલી છે એની કિંમત કેટલી છે? 5. તો આપણે એવું લખી શકીએ કે પી ઓફ 0 બરાબર 5. તો આ જે પી ઓફ 0 છે એનો મતલબ શું? તો કે જે પી ઓફ એક્સ હતું એમાં એક્સ બરાબર કેટલા મૂકવાના? 0. તો સૌથી પહેલાં આપણે આમાં એક્સ બરાબર 0 મૂકીએ તો અહીં લખી શકીએ બે 0નો વર્ગ વત્તા 0 ઓછા એ બરાબર કેટલા થશે? આપણે 5 થશે. હવે આ બંને તો 0 જ છે, તો ખાલી શું વધશે? માઇનસ એ બરાબર 5. હવે આ માઇનસ એ બરાબર 5 મળ્યું તો એ બરાબર કેટલો થશે? માઇનસ 5. તો આ થઈ ગઈ એની કિંમત. ત્યારબાદ પ્રશ્ન નંબર 10 જોઈએ. આપેલી પદાવલીનું સાદુરૂપ આપી એ બરાબર 5, બી બરાબર -3 માટે કિંમત શોધો. તો આપણને પદાવલી આપી છે, સૌથી પહેલાં આનું સાદુરૂપ આપી દઈએ તો આ થશે બે એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા ત્રણ ઓછા એ બી. હવે જે ચલ સમાન હોય તેને સાથે સાથે લાવીએ તો ટુ એ સ્ક્વેર, હવે જુઓ આ પણ એ બી અને આ માઇનસ એ બી, તો વત્તા ટુ એ બી માઇનસ એ બી વત્તા ત્રણ. હવે આ થશે ટુ એ સ્ક્વેર, બે એ બીમાંથી એક એ બી જાય તો વધશે વત્તા એ બી વત્તા ત્રણ. હવે આ જે પદ મળ્યું જેમાં આપણે એ બરાબર 5 અને બી બરાબર -3 મૂકીશું. તો સૌથી પહેલાં તે પદ લખી દઈએ ટુ એ સ્ક્વેર વત્તા એ બી વત્તા ત્રણ. હવે આમાં એની જગ્યાએ 5 મૂકીશું અને બીની જગ્યાએ -3, તો બે પાંચનો વર્ગ વત્તા 5 કૌંસમાં -3 અને વત્તા ત્રણ.
પાંચનો વર્ગ 25 અને 25 ગુણ્યા 2 એટલે કે 50, માઇનસ પાંચ તરી 15 વત્તા 3. હવે 50 વત્તા 3 કેટલા થશે? 53 અને ઓછા 15. 53 ઓછા 15, જે આપણને મળશે 38. તો આ થઈ જશે આ દાખલાનો જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય 10.2ની અંદર પ્રશ્ન નંબર 6થી લઈને પ્રશ્ન નંબર 10 સુધીના તમામ દાખલાઓનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. મળીશું એક નવા વિડીયો સાથે. જોડાયેલા રહો Maths and English YouTube ચેનલમાં. ધન્યવાદ.